હાલો લાલ, મને આ કચરો ધોખાવા જવું, મને હું મૂકી દે. આ જો વાળ હવામાં હવા આવે પડે તો વાળ કેવા ઉડે, મસ્ત મજાના. આજો. Hey guys, welcome to my new vlog. આ વ્લોગની શરૂઆત થાય મસ્ત મજાના. આપણે અહીંયા બેઠા હમણાં બહાર શેરીમાં આવી ગયા હતા ઘરની, એટલે અહીંયા ન્યૂઝપેપર આવ્યું હતું, ન્યૂઝપેપરની થોડી ખબર વાંચતા હતા શું હે જોઈ. તો વરસાદ આવે, વરસાદની છે કે હમણાં નરેન્દ્ર મોદી સાહેબ આપણે અહીંયા કચ્છમાં આવ્યા હતા બધે એની એ જેની આપણી રાશિમાં શું લખેલું હોય, ગણેશજી કહે છે કે આપનો આજનો દિવસ આત્મવિશ્વાસથી આપના દરેક કામમાં સારી રીતે પાર પાડી શકશો, આર્થિક વ્યવહારમાં સફળતા મળે, સંપત્તિ લાભ થાય. વાહ વાહ વાહ. ભવિષ્યમાં કંઈક સારું આવ્યું હોય તો એમ થાય કે એ સાચું એમ, બરોબર બધું સાચું કહેતા હશે, કેમ આજે સારું આવ્યું, આર્થિક સંપત્તિમાં ક્યાંક લાભ થાય ને એવું બધું. જો કંઈક ખરાબ આવ્યું હોય તો આપણે એમ કહી દઈએ આ તો બધું ફેલ હે, આ બધું ફેક એમ, કંઈ સાચું ના હોય બધું. આડે હવે થોડાક વધી ગયા હે, વધારે લાંબા થઈ ગયા, કંઈક એમ લાગેલું કપાવવા જોઈએ, પણ આમ થોડાક વધારે નહીં સારા જ લાગે, લાંબા હે ને આમ જો જોરદાર લાગે. હાલો લાલ, મને આ કચરો ધોખાવા જવું, મને હું મૂકી દે.
અય ટીટી વાળો
અરે નહીં ખાઈ જાય તને ટીટી ગોળ, હાલ મને મૂકી દે. હાલુમાં હું આ ક્યાં ખાઈને જાવ ભણે અમારા ગામમાં આમ રોલા બોલા રહી દે ને બરોબર ને અમારા ગામમાં અહીંયા કેને મૂકવા આવ્યો તો?
મૂકવા આવ્યો મામો ને.
અચ્છા, તો આપણે મળ્યું હતું આ કચરો અળગાવવાનું કામ, તો આપણે કચરો લઈને નીચે આવતા હતા ને ત્યાં સુધી આ વૈદિક મળ્યો, એ ખબર નહીં કંઈ કામ હશે તો આવ્યો તો અહીંયા. મેં કીધું હાલો મૂકી દે આપણે અહીંયા બારે વસણ સુધી. આપણે અહીંયા આવ્યા હમણાં, કારણ કે આવા નાનકડા નાનકડા કામ આપણે કરી પડ્યા, અહીંયા કચરો નાખી દઈએ. બસ કચરો હળગાવી દીધો હોય અને જઈ રહ્યા હવે પાછા ઘરે. આ જો વાળ હવામાં હવા આવે પડે તો વાળ કેવા ઉડે, મસ્ત મજાના. આજો એટલા માટે કરીને જ હું વાળ લાંબા રાખવાનું કહું કે સારા લાગે એમ. આયરું આપણું હનુમાન દાદાનું મંદિર, જે થોડાક જ સમયમાં નવું બનવાનું, રિનોવેશન આખે આખું નવું મસ્ત મજાનું. આપણા ઘરની એકદમ બાજુમાં જ આયરું ઘર, એકદમ બાજુમાં નજીક હનુમાનનું મંદિર. તમે કાંઈ અહીંયા ઉતાવો હે? હમણાં આપણે જઈ રહ્યા ભુજ બસ સ્ટેશન, હમણાં દેસલ પર પહોંચ્યા અહીં. જો આપણે જઈ રહ્યા હવે પાછા હિંમતનગર. તો આજે બસ કંઈ દિવસમાં ખાસ હતું નહીં એટલે શૂટ નથી કર્યું બીજું. તો ગાઈસ આપણે ફાઇનલી પહોંચી આવ્યા અહીંયા ભુજ બસ સ્ટેશન. આપણે બસ હમણાં જ અહીંયા ક્યાંક લાગશે પ્લેટફોર્મમાં, જોઈ લઈએ કયા પ્લેટફોર્મમાં લાગશે. અહીંયા આટલું ખુલ્લેથી હું બ્લોગ કરી શકું અહીંયા એકલો હું ત્યારે, એટલે અહીંયા આટલા બધા માણસો હોય તોય આપણે કંઈ ફરક જ નથી પડતો. તો હમણાં હવે બહાર જઈ રહ્યા બસ સ્ટેશનની, કંઈક નાસ્તા પાણી જેવું કરતા આવી ને ભાઈબંધને આપણે ફોન કર્યો હોય કે આવે ભાઈબંધ, આપણે ભાઈબંધને મળી લઈ. આજુબાજુ માર્કેટ અહીંયાની બસ સ્ટેશનની અંદર, નવું બસ સ્ટેશન આપણે પહેલી વાર ફરી રહ્યા અહીંયા આટલું અંદર. તો નાસ્તા પાણીની કે એમાં શોપિંગ કરવા માટે કે બધું ઘણું બધું અહીંયા અંદર. ઉપર એ ઉપર શું હોય ખબર નથી. હમણાં તો બારે નાસ્તો કરતા હોઈએ એકવાર. બહારથી કંઈક આવું બસ સ્ટેશન દેખાય ને આ ભુજની માર્કેટ, બસ સ્ટેશનની બારેની માર્કેટ. નાસ્તા પાણી માટે ઘણું બધું આજુબાજુ મળી જાય અહીંયા. તો ભાઈબંધની વાટ જોઈ, પછી આવે પછી જોડે નાસ્તો કરી. ભાઈ ભાઈબંધ આવી ગયા, આયરા જો એ જ આયરા. ઓય ઓય અહીંયા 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 આપણે નાસ્તો તો આપણે નાસ્તા મંગાવી હતી, ભેળ ને છાશ મંગાવી હતી, અડધી પૂરી થઈ ગયા, તો પછી ચાલુ કર્યું આપણે બ્લોગ. તો ગાઈસ આપણે બસમાં વહી ગઈ, બસ આવી ગઈ આપણી. હમણાં તો બસ આખી ખાલી છે. તો ગાઈસ આપણે ઉતાવળ ઉતાવળમાં અહીંયા બસ તરત જ આવી ગઈ. આપણે ભાઈબંધ ભેગા થોડી વાર વાતો કરવામાં ગયા તો બસ આવી ગઈ, એટલા માટે નાસ્તો નથી લેવાનો આપણી કને. આપણે ભાઈબંધને ફોન કર્યો હોય કે આગળ એ બસમાં આપણે બસ ઊભી રાખીને આપણે નાસ્તો પાર્સલ કરીને આપણે આપી દઈએ એમ. સારું જો ભાઈ સ્મૃતિવનનો છે ટોપ ઉપર બધા વ્યૂ સનસેટ જોવા ગયા છે. ત્યાં ઉપર બેસીને સનસેટ જોવાની શું મજા આવે, એકવાર આપણે જવાનો વિચારે ત્યાં કને છેટ ઉપર ટોપ ઉપર. તો ગાઈસ આપણો ભાઈબંધ આપણે નાસ્તો દેવા આવતો હતો ને બસ ઊભી ના રાખી, એટલે કંઈક બાઇક લઈને આવ્યો પાછળ પાછળ જે. મસાલા ચણા મસાલા બોલો ભાઈ, નાસ્તામાં આલુ. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી આવ્યા હિંમતનગર બસ સ્ટેશન. રસ્તામાં આપણે એટલો બધો વરસાદ નડ્યો, એટલો વરસાદ નડ્યો. હજુ અહીંયા પાણી બધે ભરાઈ ગયા છે. અહીંયા ખાસો એવો વરસાદ પડ્યો, સારો એવો. આપણા ભાઈબંધ વેદને ફોન કર્યો આવેલો તેડવા માટે, તો આપણે અહીંયાથી ફટાફટ બસ સ્ટેશને તેડી હશે. તો ગાઈસ આપણે થઈ ગયા રેડી હવે, ને આવીને ડાયરેક્ટ આપણે સૂઈ ગયા હતા. મસ્ત મજાની ઊંઘ આવી ગઈ હતી, કારણ કે બસમાં ઊંઘ નથી થઈ વરસાદના કારણે એટલે. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.